જે અંતર્ગત આરોગ્ય અને કલ્યાણ વિભાગ ગુજરાત સરકાર નિયામક આયુષની કચેરી ગાંધીનગર અને આયુર્વેદ શાખા જિલ્લા પંચાયત ભરૂચના સહયોગથી શ્રી પરશુરામ સંગઠન દ્વારા શ્રી ભાર્ગવ સમસ્ત પંચ ટ્રસ્ટ સંચાલિત દત્ત મંદિર નવા ડેરા ખાતે આયુર્વેદિક અને હોમિયોપેથી નિદાન અને સારવાર કેમ્પ યોજવામાં આવ્યો હતો જેમાં સરકારી હોમિયોપેથી દવાખાનાના જનરલ હોસ્પિટલના મેડિકલ ઓફિસર ડોક્ટર કેતન પટેલ આયુર્વેદ દવાખાનાના મેડિકલ ઓફિસર ડોક્ટર ની સેવાઓ આપી હતી

શ્રી પરશુરામ જન્મોત્સવ પૂર્વે શ્રી પરશુરામ સંગઠન ભરૂચ દ્વારા પ્રતિવર્ષની માફક વિધિ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે જે અંતર્ગત આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ ગુજરાત સરકાર નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર અને આયુર્વેદ શાખા જિલ્લા પંચાયત ભરૂચના સહયોગથી શ્રી પરશુરામ સંગઠન દ્વારા ભાર્ગવ સમસ્ત પંચ ટ્રસ્ટ સંચાલિત નવાડેરા ખાતે આવેલ દત્ત મંદિરમાં સુતુજન્ય રોગોનું આયુર્વેદિક અને હોમિયોપેથિક નિદાન કેમ્પ રાખવામાં આવેલો જેમાં ઘણા દર્દીઓએ લાભ જો અંદાજે લગભગ સો ની આસપાસ લોકોએ આનો લાભ લઈ અને ખૂબ સરસ સારવાર મેળવવાનો પ્રયત્ન કર્યો છે આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીની લાઈક કરો શેર કરો ચેનલને